સંખેડા ખાતે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને પાર્ટી કાર્યકરોની મુલાકાત માટે આવ્યા હતા અને સંગઠન મજબૂત કરીને અત્યારથી જ કામે લાગવાની વાત કરી હતી. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા ખાતે આજે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને પાર્ટી કાર્યકરોની મુલાકાત માટે આવ્યા હતા અને સંગઠન મજબૂત કરીને અત્યારથી જ કામે લાગી જવાની વાત કરી હતી. અને મિટિંગ બાદ VADODARA MITRA NEWS સાથે ખાસ વાતચીત દરમિયાન સરસ્વતી સાધના યોજના અંતર્ગત છેલ્લા બે વર્ષથી લાભાર્થીઓને સાયકલ વિતરણ કરવામાં આવી નથી, જે સાયકલો કાટ ખાઈ રહી છે. સાથે સાથે આ વિસ્તારમાં પહેલા જ વરસાદમાં કેટલીક ઠેકાણે રોડ અને નાળા તૂટી ગયા છે, ત્યારે જે ગેરંટી પીરિયડવાળો રોડ પણ આજે બદતર હાલતમાં થઈ ગયો છે. આ બધો જ ભ્રષ્ટાચાર ભાજપના રાજમાં ઉજાગર થઈ રહ્યો છે. આ ઉપરાંત આ ભાજપના રાજમાં નલ સે જલ યોજનાના પાણી આ વિસ્તારમાં નહીં આવતા હોવાનું તેઓએ જણાવ્યું હતું. સાથે સાથે કિસાન સૂર્યોદય યોજનાની દિવસે દસ કલાકની વીજળી મળવી જોઈએ તે પણ મળતું નથી તેવી ખેડૂતોની રજૂઆત આવી હોવાનું ચૈતર વસાવાએ જણાવ્યું હતું. આ વિસ્તારની ઘણી પ્રાથમિક શાળાઓમાં શિક્ષકો નથી, ચાર શાળાઓમાં એક પણ શિક્ષક નહીં હોવાનું આક્ષેપ ભાજપ સરકાર સામે લગાવ્યો હતો. જે બાળકો પાંચ છ કિલોમીટર અપડાઉન કરે છે તેમનું ટ્રાન્સપોર્ટેશન પણ આ ભાજપના રાજે અટકાવી દીધું હોવાની વાતચીત દરમિયાન માહિતી આપી હતી.
છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાની મુલાકાતે આવ્યા છે અને સંખેડા તાલુકાના રાજકીય અને સામાજિક તમામ અગ્રણીઓ મારી સાથે બેઠા છે અને લોકોએ અનેક રજૂઆતો કરી છે. એમાં અમે ગંભીરતાથી સરકારને આવનાર દિવસોમાં રજૂઆતો કરવાના છે. જેમ કે ઘણા વાલીઓએ કીધું કે સરસ્વતી સાધના અંતર્ગત જે પણ સાયકલ વિતરણ કરવાનું હતું તે છેલ્લા બે વર્ષથી દીકરીઓને મળી નથી અને કાટ ખાઈ રહી છે. ત્યારે મને એવું લાગે છે કે આ સાયકલો માટે પણ સરસ્વતી સાધના યોજનાનો તપ કરવો પડશે એવું હું માનું છું. સાથે સાથે આ વિસ્તારમાં આ પહેલા જ વરસાદમાં અનેક રોડ અને અનેક નાળાઓ તૂટી ગયા છે, ત્યારે જે પાંચ વર્ષની ગેરંટી પીરિયડવાળા રોડ પણ આજે બદતર હાલતમાં થઈ ગયા છે. ત્યારે આ ભ્રષ્ટાચાર આખો ઉજાગર થઈ રહ્યો છે. સાથે સાથે નલ સે જલ યોજનાના પાણી પણ નથી આ વિસ્તારમાં આવતા. સાથે આ વિસ્તારમાં જે કિસાન સૂર્યોદય યોજના હેઠળ દસ કલાકની દિવસે વીજળી મળવી જોઈએ તે વીજળી પણ નથી મળતી એવી ખેડૂતોની રજૂઆતો અમારી સમક્ષ આવી છે. ઘણા વાલીઓ આ વિસ્તારની પ્રાથમિક શાળામાં શિક્ષકો નથી, ચાર શાળાઓ તો એવી છે કે ત્યાં એક પણ શિક્ષક નથી. તો આ ખૂબ જ ગંભીર બાબત છે. આપણે વિશ્વગુરુ બનવાની વાત કરતા હોય, શાળામાં શિક્ષક ના હોય, ઓરડા ના હોય અને જે બાળકો પાંચ સાત કિલોમીટરથી અપડાઉન કરે છે એમનું ટ્રાન્સપોર્ટેશન પણ અટકાવી દેવામાં આવ્યું છે, જે સરકારની ઘોર બેદરકારી અને નિષ્ફળતા દર્શાવે છે. આવનાર દિવસોમાં અમે સરકારશ્રીને રજૂઆત કરીશું અને આ તમામ સમસ્યાઓ બાબતે સરકાર ગંભીરતાથી વિચારે અને નિરાકરણ લાવે એવા પ્રયાસો સરકાર કરે, અમે અમારા પ્રયાસો રહેશે.
પુનિયાવાટમાં જે ઘટના ઘટી છે, એકસો સોળ બાળકો એક જ શાળાના બીમાર પડ્યા હતા, એ બાબતે શું કહેશો?
અમને આજે બે દિવસ પહેલા પણ અમે અમને જાણ થઈ હતી ને આજે પણ અમે ત્યાં મુલાકાત માટે જવાના છે. મોડલ સ્કૂલ પુનિયાવાડ છોટાઉદેપુરની જે શાળા છે, એકી સાથે સોળ બાળકોને ફૂડ પોઈઝન થયા હતા, એટલે એનું એની પાછળના શું કારણ છે હજુ લેબોરેટરીમાંથી આવ્યા નથી, પણ અમે એ બાળકો, એ શાળા મેનેજમેન્ટ અને એમના વાલીઓને મળવા માટે આજે જવાના છે.